મારું અમને નોટિસો દઈ ગયા પણ નાનું એવું એમ કે છે કે કોટર આપશું પણ તો કોટરમાં અમારે નો થાય કે દીકરો હો અને અમે કોઈ નો થાય તો અમારે ક્યાં જાવું અમે મજૂરી માણસ રિક્ષા હતા

વસુંધરા સોસાયટી પાસે આવે છે જે દુનિયા બસુંધરા સોસાયટી બની છે તે દુનિયા અમને તકલીફ છે આ કંઈ પાડવાની નોટિસ આવે છે બે ત્રણ મહિને બે ત્રણ મહિના આવે છે અને આનો હું વેરો બિલય ભરું છું લાઇટ બિલ ભરું છું મારે સરકારની એવી અપીલ છે કે આનું જંત્રી પ્રમાણે મારું એ મકાન કાયદેસર કરનાર કે જંત્રીજી થાય એ હું દેવા તૈયાર છું બધે અને અહીંયા અમારો કોઈ જાતનું પાણી આવતું નથી અને આ બધું દબાણ કરે છે તો એ ન કરે છે સરકાર ને અપીલ નો ઉલ્લેખ છે કે તમારું રોકડા અમારે સાહેબ એવું કઈ પાણી અહીંયા આવતું નથી અને અમને એવું ન આપે તો વધારે સારું